આજવા રોડ વિસ્તારમાં મોશન ઇન્સ્ટિટ્યૂટ આવેલ છે, જેમાં અભ્યાસ કરી વિદ્યાર્થીઓ પોતાના સ્વપ્નો સાકાર કરવાની દિશામાં આગળ વધી રહ્યા છે. વડોદરા શહેરના આજવા રોડ સુપર બેકરીની બાજુમાં મોશન ઇન્સ્ટિટ્યૂટ આવેલ છે. મોશન ઇન્સ્ટિટ્યૂટ વિદ્યાર્થીઓ માટે શ્રેષ્ઠ કોચિંગ માટે નામના પ્રાપ્ત કરી રહ્યું છે, જે અભ્યાસમાં ઉત્તમતા મેળવવા સંપૂર્ણ માર્ગદર્શન આપે છે. અહીં ધોરણ 6થી માંડીને 10, 11, 12 સાયન્સ, નીટ અને જેઈઈ ઓલિમ્પિયાડ્સની પ્રિપરેશન કરાવાય છે. અહીં વિદ્યાર્થીઓને અનુભવી આઈઆઈટીયન ફેકલ્ટી દ્વારા શિસ્તબદ્ધ અને આધુનિક પદ્ધતિઓથી શિક્ષણ આપવામાં આવે છે. આ સંસ્થાની વિશેષતામાં ડ્યુઅલ ટીચિંગ કરાય છે, જેમાં છોકરાઓને એક વખત ભણાવતા તેના આઈઆઈટીયન ફેકલ્ટી ભણાવે, ત્યારબાદ સાંજે ડીપીપી મળશે. ક્લાસમાં ઓનલાઈન કોલથી લેક્ચર લેવાશે. મોશન ઇન્સ્ટિટ્યૂટનો સિલેક્શન રેશિયો ઇન્ડિયામાં બહુ જ ઊંચો છે. સ્ટડી મટીરિયલમાં દરેક સ્ટડી મટીરિયલમાં બારકોડ, ક્યુઆર કોડ આવેલ છે, જે વિદ્યાર્થીઓ સ્કેન કરે તો એની સામે ટેસ્ટ અને વિડીયો સોલ્યુશન આવી જાય છે. વિશેષમાં એક મિરેકલ મશીન પણ છે, જે આખા ભારતમાં હાલ મોશન ઇન્સ્ટિટ્યૂટ પાસે જ છે, જેનો પણ વિદ્યાર્થીઓ લાભ લઈ રહ્યા છે. સંસ્થાના અગ્રણીઓ દ્વારા જે સંદર્ભે વિસ્તૃત માહિતી આપી હતી.
હેલો એવરીવન, તો અહીંયા જે છે ને આ આજવા રોડ સેન્ટર છે, એટલે કે સુપર બેકરીની બાજુમાં આજવા રોડ સેન્ટર પર જે છે અમારું મોશન ઇન્સ્ટિટ્યૂટ આવેલું છે. તે ધોરણ 6થી માંડીને 10 અને 11, 12 સાયન્સ, નીટ અને જેડબલઈ અને ઓલિમ્પિયાડ્સની અમે લોકો પ્રિપેરેશન કરાવીએ છીએ. અમારી પાસે જે ફેકલ્ટીઝ છે એ બધી આઈઆઈટીએન ફેકલ્ટીઝ છે અને અમે લોકો જે છે ડ્યુઅલ ટીચિંગ કરાવીએ છીએ. ડ્યુઅલ ટીચિંગનો સિમ્પલ મતલબ એવો થાય છે કે છોકરાઓને બે વખત ભણાવવું. બે વખત કેવી રીતે ભણાવવામાં આવે છે? તો ધારો કે જે છે છોકરાને એક વખત આઈઆઈટીએન ફેકલ્ટીસે બધું ભણાવી દીધું, બરાબર છે? પછી એને સાંજે ડીપીપી મળશે અને પછી જે છે તે લોકોને ક્લાસમાં જ જે છે ઓનલાઈન કોટાથી લેક્ચર્સ લેવામાં આવશે. એટલે બે વખત જે છે અમારી પાસે ભણાવવાનું થયું. પછી અમારો સિલેક્શન રેશિયો જે છે ને તે બહુ જ હાઈ છે. આખા ઓલ ઓવર ઇન્ડિયામાં મોશનનો સિલેક્શન રેશિયો બહુ જ હાઈ છે અને સૌથી વધારે હાઈએસ્ટ સિલેક્શન રેશિયો એ જ અમારું જે છે મેઇન વસ્તુ છે. પછી અમારી પાસે જે છે જે સ્ટડી મટીરિયલ આવે છે ને સાહેબ, એમાં અમારી પાસે જે સ્ટડી મટીરિયલ છે એ દરેકે દરેક સ્ટડી મટીરિયલમાં દરેકે દરેક ક્વેશ્ચનની સામે એક બારકોડ કે ક્યુઆર કોડ આવે છે અને આ ક્યુઆર કોડ જે છે ને એ જો છોકરું સ્કેન કરે તો એની સામે જે છે તરત જ એનું ટેક્સ્ટ અને વિડીયો સોલ્યુશન આવી જાય છે. અને પછી જે છે અમારી પાસે એક મિરેકલ મશીન પણ છે અને એ મિરેકલ મશીન જે છે આખા ઇન્ડિયામાં કોઈની પાસે નથી. આ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સથી છોકરાની સાથે જે પરફોર્મન્સ છે, ટેસ્ટ પરફોર્મન્સ, એનું કનેક્ટ કરીને જ્યારે છોકરો આપણે મિરેકલ મશીનની અંદર રોલ નંબર નાખે છે તો એનું માઇન્ડ રીડ કરી લે છે અને એના હિસાબે તેને ડીપીપીસ કે ક્વેશ્ચન પેપર કાઢીને આપે છે. અને આના પર જે છે જે ક્વેશ્ચન પેપર છે એના પર બધા જ જે અમારા ફેકલ્ટીઝ છે એના પર વર્ક કરે છે અને સિલેક્શનના કોઈ ચાન્સ અમે લોકો છોડતા નથી. છેલ્લા 20 વર્ષોથી હું એડ્યુકેશન ઇન્ડસ્ટ્રીમાં છું અને મેં જોયું છે એ પ્રમાણે અહીંયા ફક્ત જે છે તે આ મોશનમાં તમને એટલું સ્ટ્રોંગ એકેડેમિક્સ મળશે કે એનાથી વધારે સ્ટ્રોંગ એકેડેમિક્સ તમને કોઈ જગ્યાએ નહીં મળે. અને બીજી વસ્તુ જે છે એવી છે કે ગમે તે રીતે આપણે ગમે તે છોકરાને ફેકલ્ટી પાસે મૂકીએ તો એના કરતાં જે છે આઈઆઈટીએન ફેકલ્ટીઝ, તમે આવશો અહીંયા સેન્ટર પર તો અમે તમને અમારી આઈઆઈટીએન ફેકલ્ટીઝ સાથે ભેટો કરાવીશ.
हेलो एवरीवन, तो मेरा नाम गौरव सिंह है और मैं मोशन कोटा से यहाँ पे दोनों सेंटर्स का सेंटर मैनेजर हूँ और अभी मेरा फर्स्ट टाइम है वडोदरा में आया हूँ। इससे पहले हम लोग वडोदरा में 3 सालों से अपने एक समर सेंटर को रन कर रहे थे, क्योंकि पेरेंट्स की बहुत सारी इंक्वायरीज को हम एक सेंटर से केटर नहीं कर पा रहे थे, फुलफिल नहीं कर पा रहे थे, तो हमने वडोदरा में दो सेंटर्स और ओपन किए हैं, जिसमें हमने 6 से लेकर 12th तक के सारे बच्चों को हमने केटर करने का मतलब पूरा प्रयास किया है इस साल। और मोशन वडोदरा में मेरा जो मानना है, अप्रॉक्स अभी 20,000 से 25,000 से ज़्यादा बच्चे हमारे नीट एस्पिरेंट और जेईई एस्पिरेंट पढ़ाई कर रहे हैं। जो बच्चे अहमदाबाद और नियर बाई मेट्रो सिटीज़ में जाके अपनी तैयारी करते हैं या कोटा जाते हैं, तो वो सारे हर्डल्स को रोकने के लिए, वो सारे चैलेंजेस को रोकने के लिए हमने उनके ही शहर वडोदरा में ये सारे सेंटर्स को लॉन्च किया है अपने, राइट। और अभी तक मैं बात करूँ तो पैन इंडिया में हमारे 50 प्लस सेंटर्स हैं और जिसमें हम 10 लाख बच्चों से ज़्यादा अभी तक केटर कर चुके हैं इस 18 साल के पूरे कार्यकाल में। तो हम चाहते हैं सभी जो बच्चे फाउंडेशन है और जो बच्चे क्लास 6 से 10 तक के हैं, उनको अपने फाउंडेशन पे बहुत फोकस करना चाहिए, because यही फोकस जो है आपको 11 12th में बहुत आगे ले जाएगा। तो हमारा सभी पेरेंट्स से विनम्र निवेदन है कि अपने बच्चे को एक सही दिशा दें। और आजकल बहुत सारी कोचिंग्स हैं, मैं किसी कोचिंग का नाम नहीं लेना चाहता, बट जो क्वालिटी एजुकेशन आपको कोटा से मिलेगी, आप उसको पहले वेरीफाई करके तभी कोचिंग्स में ज्वाइन करें। धन्यवाद।